તો જય માતા, જય શ્રી રામ. છતાં મને મજા મહેશ આપણો નવો લોગ આવી ગયો છે અને દુકાન આપણે બંધ કરીને જઈએ હવે ગામમાં.
मगर क्यों?
આપણે મર્સિડીઝ, ભાવેશભાઈ કની કઈ છે તમારી સાયકલ? આપણે મર્સિડીઝ છે. આટાના અમે બે અને બીજા બે આવે, જઈ ગામમાં. ક્યાં જઈ તમને આગળ જઈને અમને નથી ખબર હવે ક્યાં જઈ. જ્યાં જીમ બાજુ સાયકલ વેન્ડલ જાય એમ બાજુ જશે. ઓલા ભાઈ સાયકલ વેન્ડલ, આપણે મર્સિડીઝ વેન્ડલ, જીમ બાજુ જાય એમ બાજુ જશે. હાલો, તમને ગામમાં જઈને મળી, જ્યાં જઈને ત્યાં જઈને. હાલો. તો ગાઈસ, હવે આપણે આવતા છે બગીચે. બગીચે આવી ગઈ, પણ અહીંયા આવીને ઊભી રહીએ. પંખીઓનો દેખ લો, એ તો જોઈ લ્યો. હાલો, હવે આપણે જઈ બગીચા અંદર. હાલો. આ હિંચકા નથી ને. હાલો, ભાગો, એવું આવે પસંદ પકડવા. પાડિયા. હા. હા ગાઈસ, એ બોલો આમ બાજુ હવે. હા. હા હા, ભેડિયા મારે એક વાર ખાલી રાખતો પાછો. તો ગાઈસ, હવે પારસભાઈ આપણે પકડવા આવે. એ પસંદ જોડી ક્યાં ગયો? જોડે ક્યાં ગયો ગાઈસ?
એ રોટાવેટર હે તારો ડોહો.
જોવા ગયો એ તો. શું છે? અમને તો બધે ખેપા નહીં રહ્યા, બધું હું હું ચેક કરવું પડે ને, ક્યાં હું શું છે.
ક્યાં હું નથી. આ લાબો કરો.
એમાં પકડવા વયો ગયો ભાર્યો. જો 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 જો, પસાની ભાઈ ભાગે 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 ભાગે. અને પાછી પછી હવે આપણે ઈ નો હાલે, ચીટિંગ કહેવાય તો. એ ચીટિંગ કહેવાય.
मेरे साथ अन्याय हुआ है, मेरे साथ अन्याय हुआ है और मैं अब किसी के साथ अन्याय नहीं होने दूंगा।
આવે.
હા, મેં એટલે ખુદ.
પાછો જો મારા ભાઈ. બસ, આ કંઈક નવું બન્યું. હાલ જોઈએ અહીંયા તમારી. આ શું છે? બસ સ્વિમિંગ પુલ. સ્વિમિંગ પુલ હે, જોઈ લો સ્વિમિંગ પુલ.
બની ગયું.
હાલો, આપણે પરેશભાઈ, તમે ભાગો પાછા, પછી મને પકડવા આવજે. હાલો. આ થોડા ખાતરે ચડી ગયા છીએ અમે. એ જે પારસભાઈ પકડવા આવે. કેટલું કે નીચું છે એમ તો. હા, મારી ઠેકડો.
ના ભાઈ.
ના, મારા ભાઈ બને. ઠેકડો ના, ઠેકડો મારના.
ભાઈ, હા ભાઈ રમે.
હું એક પકડ બે.
નીચે જા યા બાપ સીડીમાં.
ચોલા આવે ટન ટન. ભાગો. ટન ટન થહડિયા.
अरे, कहना क्या चाहते हो?
તો ગાઈસ, અને આજે આપણે જઈએ ગામમાં આપણી BMW લઈને બીજી.
આજે છે રવિવાર, મળે કે નહીં કંઈ ખબર નહીં. રવિવારે એનો કંઈ વાંધો નહીં ભાઈ, એ અષાઢી બીજ. અને ગામ તો બંધ થઈ ગયું છે. દુકાનનો માલ ઘટ્યો એક. હવે આખું ગામ રખડશે કે મળી જશે તો ભલે, હાલ્યા આવશે પાછા. કોઈ હોય નવા ટકા મળી જશે. આખા ગામમાં એકાદ દુકાન તો ખુલ્લી હશે કા. આજે જે ને આપણે ખુલ્લી રાખીએ, દર રવિવારે ખુલ્લી રાખીએ એટલે. હાલો જઈએ આપણે ગામમાં આટા મારવા. નહીં નહીં, માલ લેવો. આટા મારવા થોડો જવાનો એટલે એ રાત પડે જોઈ લ્યો. હાલો જઈએ ગામમાં. ગાઈસ, અત્યારે આપણે માલ લઈ લીધો છે ભેગો. આટલો બધો માલ નથી, ભેગું છે બકાલું. એમ ગામમાં ગયા બકાલા ખુલ્લો હતો, બકાલું લઈ લીધું. માલ લેતા બહુ જલ્દી લઈ ગયું, જલ્દી ઘણી ગઈ પછી બકાલા વાળો તમે ખુલ્લો હોય, બકાલું લેતા વાર ના લઈ ગયું. હવે આપણે જઈએ ઘરે. માલ લઈ લીધું દુકાન બધું. હવે દુકાને ઘરે પછી જશે. હવે દુકાને. હવે આપણે આવતા રહીએ ઘરે. અને આજનું બ્લોગ આપણો બ્લોગ કેવો લાગ્યો? આપણો બ્લોગને લાઈક કરી દેજો. આપણી ચેનલમાં નવા આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આજનું બ્લોગ, બાય બાય, ટાટા.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी।